નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/6/2025, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3850 રૂપિયા, સિંગદાણા 1450થી 1620 રૂપિયા, કલોજી 3499થી 3900 રૂપિયા, રાયડો 1080થી 1300 રૂપિયા, એરંડા 1180થી 1312 રૂપિયા, ચણા 985થી 1115 રૂપિયા, રજકા બીજ 4100થી 5511 રૂપિયા, સુવા 1055થી 1250 રૂપિયા, મેથી 830થી 1159 રૂપિયા, અડદ 1161થી 1417 રૂપિયા, મગ 1320થી 1670 રૂપિયા, તુવેર 1020થી 1310 રૂપિયા, ધાણા 1070થી 1350 રૂપિયા, સોયાબીન 795થી 854 રૂપિયા, જુવાર 600થી 900 રૂપિયા, લસણ 851થી 1460 રૂપિયા, વરિયાળી 750થી 1150 રૂપિયા, તલ કાળા 2850થી 3450 રૂપિયા, તલ સફેદ 1300થી 2100 રૂપિયા, ઘઉં ટુકડા 498થી 550 રૂપિયા, ઘઉં લોકવન 449થી 516 રૂપિયા, મગફળી ઝીણી 1040થી 1650 રૂપિયા, મગફળી 970થી 1205 રૂપિયા, કપાસ 1300થી 1670 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.